માળખાગત સુવિધાઓની સજ્જતા સાથે વૈશ્વિક શહેરનું.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે નમસ્કરોમિ.
બોલ બોલ નહીં કરો.
લક્ષ્મીનારાયણનું ધ્યાન ધરો. વાસુદેવાય હરે પરમાત્મને પ્રત્યસાદાય ગોવિંદાય નમો નમઃ. પ્રાર્થના નમસ્કારમ નમસ્કરોમિ. દીવાનું ધ્યાન ધરો. હરિ ઓમ શુભમ કરોતુ કલ્યાણમ
આ દેવાંગના શોટ નહીં આવતા ભાઈ.
હરિ ઓમ પૃથ્વી ત્વયા તથા લોકા દેવી ત્વં સંદીપભાઈ સુખાસનમ. સુખાસનમ. પતિ મહારાજ કી જય. નમસ્તે સ્ફટિકપ્રભાય શ્વેતારાય સુમંગલાય સુપાસહસ્રાય
બધા બેસી જાય, જરા જગ્યા છે તો પાછળ બી પત્રકાર સિવાય. સુરત મહાનગરપાલિકા દ્વારા યોજવામાં આવેલ આજના ખાતમુહૂર્તના પ્રસંગમાં સુરત શહેરને અત્યંત મહત્વના એવા ત્રણ યોજનાઓના ખાતમુહૂર્તના પ્રસંગમાં ઉપસ્થિત સુરત શહેરના આદરણીય મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, લોકસભાના સુરત શહેરના સદસ્ય આદરણીય શ્રી મુકેશભાઈ દલાલ, રાજ્ય સરકારના આદરણીય મંત્રી.
નિલેશભાઈ, આપને વિનંતી કરીશું, સ્થાયી સમિતિના માનનીય અધ્યક્ષ શ્રી રાજ્ય સમારોહમાં અમારા સૌ વતી આ મંચ પર આપનું અભિવાદન, સ્વાગત થઈ રહ્યું છે સર. અને હવે આ શાલ આપને ઉડાડી આપનું સન્માન કરીએ છીએ. આપનું ખૂબ અભિવાદન સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે.
ડેપ્યુટી મેયર શ્રી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી, વિવિધ સમિતિના ચેરમેન શ્રીઓ, તમામ ભાઈઓ તથા બહેનો.
સાહેબ શ્રી, આ મોમેન્ટો.
સૌથી સ્વચ્છ શહેર તરીકેનું બિરુદ એ અમને મળ્યું છે. આપણા અહીંયા આપણે સ્માર્ટ સિટીનું બિરુદ એરપોર્ટની સામે હોર્ડિંગ છે. મેં એમને કહ્યું કે આપણે પણ આજે આપણને બિરુદ મળ્યું છે, આપણે પણ સ્વચ્છતામાં પહેલા નંબરે છે, એનું પણ વધારાનું એક હોર્ડિંગ એ લગાવવું જોઈએ. મને કદાચ લાગે છે કદાચ લાગ્યું નથી, પણ આવનારા દિવસોમાં આ પણ આપણા માટે એક ખૂબ મોટો એચિવમેન્ટ આપણે કરી શક્યા છે કે જે 92, 93, 94 પહેલાં પ્લેગ પહેલાં સૌથી ગંદુ શહેર તરીકે આપણું શહેર, એના માટે લોકો ટીકા કરતા હતા. આજે સૌથી સ્વચ્છ શહેરમાં જ્યારે આપણે નામના મેળવી હોય ત્યારે એનો દાવો કરવો જ જોઈએ. એનાથી પ્રચાર અને પ્રસાર પણ થાય અને લોકોને સ્વચ્છતાને વધુ ટેવ પડે, એના માટે પણ કામ કરવું જોઈએ. કર્યો હતો કે પહેલા નંબરે પહોંચ્યું જ છે. સુરતના શહેરીજનોની મદદ સાથે, આપ સૌના સહકાર સાથે મહાનગરપાલિકા એમાં પણ એચિવમેન્ટ કર્યું અને આજે આપણે પણ પહેલા નંબરમાં ભાગ પડાવીને આજે આપણો શહેર એ પણ દેશમાં પહેલા નંબરે આવી ગયો છે. આ ત્રણ પ્રોજેક્ટના ખાતમુહૂર્ત પ્રસંગે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ પ્રોજેક્ટોને કારણે લોકોને ઓક્સિજન મળશે એવી વાત ભાઈ દક્ષેશભાઈ માવાણીએ કરી. એનો અર્થ એ છે કે આ જરૂરિયાત છે. આ તાતી જરૂરિયાતને પૂર્ણ કરવા માટે મહાનગરપાલિકા પદાધિકારી અને અધિકારીઓ મળીને આ ત્રણેય પ્રોજેક્ટને એક સાથે એનું ખાતમુહૂર્ત કરીને લોકોની જરૂરિયાતો પૂર્ણ થાય એના માટેના સફળ પ્રયત્ન કર્યા છે. આ એક એવી મહાનગરપાલિકા છે કે અન્ય મહાનગરપાલિકામાં ત્રણ પ્રોજેક્ટ માટે ત્રણ વખત કાર્યક્રમ કરવો પડે, 3 દિવસ બગડે, સમય બગડે, પરંતુ જો આ રીતે એક સાથે કાર્યક્રમ ના કરીએ તો મહાનગરપાલિકા કે મહાનગરપાલિકાના પદાધિકારી અને અધિકારીઓ બીજું કામ જ ના કરી શકે. એટલે આવા મોટા પ્રોજેક્ટો પણ અલગ અલગ કરવાને બદલે એક સાથે કરીને સમયનો પણ બચાવ કરે છે, પૈસાનો પણ બચાવ કરે છે અને ઝડપમાં કામ આગળ વધારવા માટે એમાં પ્રયત્નશીલ પણ થાય છે. સુરત આમ તો હું પહેલાં જે કમિટીમાં હતો કેન્દ્ર સરકારમાં, અલગ અલગ જે સ્માર્ટ સિટીના શહેરો પોતાનું પ્રેઝન્ટેશન આપવા માટે એ દિલ્હી એ કમિટી પાસે આવતા હતા. દરેક મહાનગરપાલિકાને ફક્ત 3 મિનિટ પોતાના પ્રેઝન્ટેશન માટે આપવામાં આવતી હતી. મંત્રાલયની એક સ્કીમ છે કેચ the rain, અને બીજી છે રેન વોટર હાર્વેસ્ટિંગની. અમે આખા દેશની અંદર અલગ અલગ જગ્યાએ એમાં કોઈ ફંડ નથી આપતા, પરંતુ મેં કહ્યું કે હમણાં હું કડોદરા એક કાર્યક્રમમાં ગયો હતો, ત્યાંના જે પ્રોજેક્ટ હાઉસ છે એવા પ્રોજેક્ટ લઈને આવતા હતા, પણ સુરત મહાનગરપાલિકાના કમિશનરને તે વખતે 13 મિનિટ આપવામાં આવી હતી. તે 13 મિનિટમાં પણ આ સુરતના વિકાસનો એ દ્રશ્ય આદર્શ કરી શક્યા નહોતા. અને બતાવવાનો જે પ્રયત્ન હતો તે સાયકલ સ્ટેન્ડ કે એવા તો કોઈ નાના નાના પ્રોજેક્ટ પાછા 13 મિનિટમાં લીધા જ નથી. તો આ સુરતમાંથી પ્રેરણા લેવી જોઈએ એ આખા દેશને જે મેસેજ એ કમિટી મારફતે પણ અને લોકોને જે માહિતી મળે છે એને આધારે પણ થાય છે. મને જ્યારે જલશક્તિ મંત્રાલયની જવાબદારી મળી ત્યારે ત્યાંના અધિકારીઓને મેં જ્યારે સુરતની વાત કરી કે આવનારા 50 વર્ષ માટે પીવાનું પાણી જે પોપ્યુલેશન વધવાનું છે અને જે વોટર બેઝ ઇન્ડસ્ટ્રી આવવાની છે એના માટે જે પાણી જોઈએ એ પાણીની વ્યવસ્થા 50 વર્ષની વ્યવસ્થા એ સુરત મહાનગરપાલિકાએ કરી છે. આખા દુનિયામાં કોઈ શહેરે આવી વ્યવસ્થા કરી નથી. આવી દીર્ઘદ્રષ્ટિ સાથે સુરત મહાનગરપાલિકાના અધિકારી અને પદાધિકારીઓ કામ કરતા આવ્યા છે. સાથે સાથે આપણે જોયું હતું કે 2007માં 7 લાખ ક્યુસેક પાણી આવવાને કારણે અમુક વિસ્તારોની અંદર અડાજણ હશે કે વેડ તરફ કેટલાક ઘરોમાં તો 20 ફૂટ સુધી ઘરો ડૂબી ગયા હતા. આજે જે આયોજન થયું છે એમાં 10 લાખ ક્યુસેક પણ પાણી આવશે તો પણ આ કોઈ પૂર નહીં આવે એ વાત પણ આપણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી modi સાહેબને ધ્યાને મૂકી હતી. આ એવું એક પહેલું શહેર છે કે જેને દુનિયામાં 10 લાખ ક્યુસેક પાણી આવે તો પણ પૂરથી આ શહેરને નુકસાન ન થાય એનું આયોજન પણ એ સુરત મહાનગરપાલિકાએ કર્યું છે. આપણે હમણાં જોયું હશે કે ખૂબ વરસાદ દરેક જગ્યાએ પડ્યો, કોઈ જગ્યાએ જાનહાનિ થઈ, કોઈ જગ્યાએ ઘર વખરી વહી ગઈ, કોઈ જગ્યાએ પશુધન વહી ગયું, અનેક પ્રકારની હાનિ થઈ. પરંતુ સુરત મહાનગરપાલિકામાં ખાડીઓમાં પણ પૂર આવ્યા, એના કારણે કેટલાક લોકોને ત્યાં એન્ક્રોચમેન્ટ હતું, એમને ત્યાંથી હટાવવા પડ્યા, એમને સલામત સ્થળે લઈ જવા પડ્યા, પરંતુ કોઈ જાનહાનિ ન થાય એના માટેના પ્રયત્ન થયા. એકાદ બે જગ્યાએ કોઈ બાળકને ભૂલને કારણે નુકસાન ચોક્કસ થયું, પણ મહાનગરપાલિકાના પદાધિકારી અને અધિકારીઓ જે રીતે રાત દિવસ ખડે પગે રહીને સતત વરસાદ પડતો હતો, ઉપરની ધારા અટકતી નહોતી અને બહારના વરસાદનું પાણી પણ એ પૂરની સ્થિતિને વધારે બગાડી રહ્યું હતું, ત્યારે રાત દિવસ ભેગા થઈને સૌ કોર્પોરેટરો, સૌ અધિકારીઓ, સૌ પદાધિકારી અને કમિશનર અને એમના અધિકારીઓ સહિત બધાએ એ ખડે પગે કામ કર્યું. એ કામ પણ વખણાયું છે કે જો આવી સ્થિતિની અંદર જો તમારે કામ કરવું હોય તો સુરત મહાનગરપાલિકા પાસેથી શીખવું પડે. કરવાને એક ગામ દત્તક લેવું, એ ગામમાં જ્યાં જ્યાં પાણી ભરાતા હોય 4, 5, 6 પોઈન્ટ નક્કી કરે, ત્યાં 50થી 100 ફૂટ બોર કરે, એ બોરને ઉપરથી બંધ કરે અને સ્કેનરનો પાઇપ નાખી દે, આજુબાજુ કુંડી બનાવી દે, એ કુંડીમાં ગ્રાઉન્ડ્સ નાખી દે, મોટા મોટા પથ્થર નાખી દે, એમાંથી એ પાસ કરીને બધું જ વરસાદી પાણી એ નીચે ઉતરી જાય, કચરો એ પથ્થરમાં જ રોકાઈ જાય. આના કારણે પાણીનું સ્તર એ પણ જમીનમાં જે વપરાયું છે ઉપર આવશે. વડોદરા ત્યાં મીઠું પાણી હતું, એના કારણે જે ડાઇંગ હાઉસો ત્યાં ખૂબ વધ્યા. લગભગ રોજનું 15 કરોડ લીટર પાણી એ લોકો જમીનમાંથી બહાર કાઢતા હતા. આ આંકડો એમનો જ છે, એમણે જ મને કહ્યું હતું અને એટલે મેં એમને કહ્યું કે તમે ખૂબ પાણી ઉલેચ્યું છે, હવે તમે બેંકની ડિપોઝિટો વાપરી છે, હવે ફરીથી બેંકમાં ડિપોઝિટ કરો. અને આ દ્વારા લગભગ બધા જ ગામો, ત્યાં 84નો વિસ્તાર હશે, મજુરા ગેટનો વિસ્તાર હશે, નવસારી સંસદનો વિસ્તાર હશે કે ઓલપાડ નગર, ઓલપાડ વિધાનસભા, એના વિસ્તારના તમામ ગામોમાં વડોદરાની ઇન્ડસ્ટ્રી, પાંડેસરાની ઇન્ડસ્ટ્રી મોકો મળ્યો છે. આ બધા મને આગ્રહ કરે બોલવાનો, તો મારે પાણી એ તો એક બહુ મહત્વનો વિષય છે. તમારા દ્વારા તમારી મદદની અપીલ કરવા માટે મેં તમારો આટલો સમય લીધો છે. હું કોઈ પણ જગ્યાએ જાઉં છું, મને પાણીની બોટલ આપે ને હું અડધી પાણી પીઉં ને, હોટેલમાં હોય કે કોઈના ઘરે હોય તો અડધું પાણીની બોટલ પાછો લેતો આવું છું. એ મંત્રાલયમાં મંત્રી બન્યા પછીની પહેલાંથી જ આ કરું છું. તમે પણ પાણીનો બગાડ ન થાય એની બધા સૌ ચિંતા કરે એ જ વિનંતી સાથે આપ સૌ મને સાંભળ્યા બદલ ખૂબ ખૂબ આભાર સાથે ફરી મહાનગરપાલિકાને, એના પદાધિકારીઓને, અધિકારીઓને અને આપ સૌને આ વરસાદમાં ખાડીપુરમાં પણ જે તમે કામગીરી કરી એના માટે આપ સૌને અભિનંદન સાથે મારી વાતને વિરામ આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા કી જય. જે હાઈરાઇઝ બિલ્ડિંગો કે જે સોસાયટીઓ કે એપાર્ટમેન્ટ છે એનું બધું પાણી અમે જે તે જગ્યાએ ઉતારી દઈશું. એનો તમામ ખર્ચો જો અમને સોસાયટીવાળા નહીં આપે તો અમે કરીશું. એ રીતે એમણે પણ એ મજૂરાની આખી જવાબદારી લીધી છે. મારે આપ સૌને પણ કહેવું છે કે આપનું ઘર 14 બાય 45નું પણ ઘર હશે અને આખા વરસાદના સિઝનની અંદર ફક્ત 100 mm પણ વરસાદ પડશે તો આ 100 મિલીમીટર વરસાદને કારણે જે પાણી આવશે એ જો તમે સીધું બોરમાં ઉતારો અથવા તો તમે જે બીજા ડિઝાઇન છે એ ડિઝાઇનના આધારે જો પાણી અંદર ઉતારો બેરલ લગાવીને, તો લગભગ 1 લાખ લીટર પાણી આ 100 mm વરસાદને કારણે જમીનમાં ઉતરે છે. આજે મંત્રાલય દ્વારા જે ઇન્ટરનેશનલ નોર્મ્સ છે તે લગભગ 125 લીટર પાણી એક વ્યક્તિને રોજનું આપવામાં આવે છે. ગામડાઓમાં 55 લીટર, કોઈ જગ્યાએ 75 લીટર આપવામાં આવે છે.
આપણે 125 પ્રમાણે ગણીએ અને એક ઘરમાં જો 4-5 લોકો હોય તો બી 700-800 લીટર પાણી જોઈએ. આપણે 1000 લીટર પાણી ગણીએ તો એક ઘરમાં રોજનું 1000 લીટર જોઈએ અને 365 દિવસમાં લગભગ 3,500-4,000 અને 30,000થી 40,000 લીટર પાણીની જરૂરત પડે. તમે જે પાણી ઉતારો છો, 1 લાખ લીટર પાણી ઉતારો છો અને તમે જે વાપરો છો એ ફક્ત 40,000 વાપરો છો, એટલે તમારી જરૂરિયાત પણ એમાંથી પૂરી થાય છે અને બાકીનું પાણી એમાં ડિપોઝિટ થાય છે. આપણી આવનારી પેઢીને જો આપણે એક સારું વાતાવરણ આપવું હશે તો એના માટે સૌથી પહેલાં પાણીની વ્યવસ્થા કરવી પડશે. આજે જ્યારે વર્ષો સુધી લોકોના ઘરમાં પાણી નહોતું, લગભગ બહેનોને દૂર સુધી પાણી લેવા જવું પડતું હતું. એના કારણે જે WHOનો રિપોર્ટ છે કે આપણા દેશની અંદર 5.5 કરોડ કલાકો રોજ બહેનોના બગડતા હતા. એ પાણી લેવા જાય ને લઈને આવે, એને આટલા દૂર ચાલતા જવું.
Audio Jungle.